તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે ઘઉંના પાકના ભાવ ઘટવા પાછળનું કારણ શું તેના વિશેની માહિતી મેળવીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે ખેડૂતે પેદા કરેલ ઘઉં બજારમાં મૂકવા સમયે જ માર્કેટ તોડવા છેલ્લા બે વર્ષથી સરકાર જોવા મળી રહી છે. વીતેલ વર્ષમાં સરકારે પોતાનો અઢળક અનામત જથ્થો બજારમાં ઠલવીને ઘઉં બજારને નિયંત્રણમાં લેવાના પગલાં લીધા છે. ત્યારે એનું પરિણામ શું આવ્યું? છેલ્લા સોળ વર્ષની નીચી સપાટીએ સરકારી સ્ટોક આવી ગયો છે. ત્યારે સરકારે નિયત કરેલ પ્રતિમણ ચારસો પંચાવન રૂપિયા ટેકાના ભાવ સામે ખુલ્લી બજાર ઊંચી ચાલી રહી છે. તેથી ખેડૂતોને છેલ્લા ત્રણ વર્ષથી સરકારનું ટેકાનું લમણું લેવું પડતું નથી. તેની સાથે સાથે ઘઉં ઉપર નખાયેલ નિકાસ પ્રતિબંધ ઉઠવાની ખેડૂતો બે વર્ષથી રાહ જોઈ રહ્યા છે. ગત વર્ષે બરોબર આ સમયે ઇટાલી પ્રવાસ વખતે રોમ ખાતે એવા કેન્દ્રીય પ્રધાન પિયુષ ગોયલે ઘઉંની તેજીના રચાતા વમળોમાં પાણી ફેંકતા કહી દીધું હતું કે ઘઉંની નિકાસ પરનો પ્રતિબંધ હજુ ચાલુ રહેશે. ત્યારે બોલો, આજ સુધી દેશમાં આના પુરવઠા બાબતે ચિંતિત સરકાર ઘઉંનો નિકાસ પ્રતિબંધ ઉઠાવી શકી નથી. ઘઉંનો નિકાસ પ્રતિબંધ આજકાલનો નથી. કેન્દ્ર સરકારે છેક તેર મે બે હજાર બાવીસ શુક્રવારની મોડી રાતે ફરમાન કરી દીધું હતું કે ઘઉંની નિકાસ માટેના દરવાજા બંધ. ત્યારે આ નિર્ણયને હમણાં ચોવીસ મહિનાનો સમય પૂરો થશે. અધૂરામાં પૂરું હોય એમ ત્યાર પછી ઘઉંનો આટો અને અન્ય ઘઉંમાંથી બનતી ચીજો ઉપર સરકારે નિકાસ ઉપર રોક લગાવી દીધી હતી. આજે જે ઘઉં આઠસો રૂપિયાની સપાટીએ વેચવા જોઈએ તે પાંચસોથી છસો રૂપિયાની સપાટીએ ઊભા રહી જાય છે. સરકારી પગલાંના લીધે બજારો સ્થિર થઈ જાય છે. ખેડૂતો કહે છે કે આજના ભાવ ખેડૂતને વળતર છૂટતું નથી, કારણ કે પ્રતિકૂળ હવામાન અને માવઠાની માઠી અસરથી વીઘા વરાળે ઉતારા પણ ઘટી રહ્યા છે. ત્યારે આ વર્ષની જ વાત કરીએ તો ઘઉંની ખેતીમાં પૂરતું વળતર ન છૂટતા ખેડૂતો અન્ય પાક તરફ વળી ગયા છે. સૌથી પાણી ખેંચાતા પાક તરીકે ખુદ કૃષિ વૈજ્ઞાનિકો ઘઉં અને ડાંગર જેવા પાકોનો ઉલ્લેખ કરે છે. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.